તો મહેસાણાના ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યું છે. મકાન પરથી યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ પથ્થરમારાને પગલે યાત્રામાં દોડધામ મચી ગઈ છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જેમ કે મિત્રો, ખેરાલુ નજીક પથ્થરમારો રામની યાત્રામાં થયો છે. એક બાજુ બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામની નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થાય છે, બીજી બાજુ દેશ વિદેશમાં વસતા રામ ભક્તો રામ રામના રંગે રંગાયા છે. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં શોભાયાત્રાના સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે આજે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે વડોદરાના પાદરના ભોજ ગામે રામની શોભાયાત્રા પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. એટલું જ નહીં, આ પથ્થરમારામાં દસ મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શોભાયાત્રામાં પથ્થરમારો. મળતી માહિતી પ્રમાણે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે વડોદરામાં કોમી છલકામનો બનાવ બન્યો છે, જેમાં પાદરના ભોજ ગામે રામની શોભાયાત્રા પર પથ્થરમારો થયો છે, જેમાં દસ મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ છે. બીજી તરફ ઘટના પગલે પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. પથ્થરમારો કરનારો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે તપાસ હાથ ધરી છે. રવિવારે ખેરાલુ ખેરાલુ મંદિરમાં રામ શોભાયાત્રા પર પથ્થરમારો થયો હતો. નોંધનીય છે કે ગઈકાલે મહેસાણાના ખેરાલુ રામની શોભાયાત્રામાં પથ્થરમારો થયો હતો. ખેરાલુ રામ મંદિરમાં શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની છે. પોલીસ દસ રાઉન્ડ ટીયર ગેસ સેલ છોડ્યા હતા.
ખેરાલુમાં ભગવાન રામની શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યું છે. મકાન પરથી યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ પથ્થરમારાને પગલે યાત્રામાં દોડધામ મચી ગઈ છે અને સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. શોભાયાત્રા ભગવાન રામની કે જેમાં પથ્થરમારો કરવામાં આવ્યો, એક મકાન પરથી આ યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાનું કહેવાય રહ્યું છે.